નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ 30/06/2024ના રોજ આંતરરાષ્ટ્રીય માનવતા અધિકાર મીડિયા સંગઠન, નેશનલ આરટીઆઈ ઓર્ગેનાઇઝેશન, પોલીસ પબ્લિક પ્રેસની મિટિંગ મહેસાણા ડિસન્ટ હોટલ ખાતે રાખવામાં આવી, જેમાં સંસ્થાના નવા હોદ્દેદારોને આઈડી કાર્ડ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. સંસ્થા દ્વારા બે નવી ચેનલો રિયલ એજ અને નિર્ણાયક વચન ગુજરાત રાજ્યમાં યુટ્યુબ ચેનલ ચાલુ કરવાની હોય અને તેની 32 વ્યક્તિઓ કમિટી સાથે નેશનલ ઓફિસથી મંજૂરી મળેલ હોય તેના બાબતે જરૂરી માહિતી આપવામાં આવી. તેમજ આ પ્રોગ્રામનું સમગ્ર આયોજન IHMO ગુજરાત રાજ્યના સ્ટેટ પ્રેસિડેન્ટ તેમજ એડવોકેટ એમ.આર. સુમરા સાહેબના તેમજ ગુજરાત રાજ્યના વુમન સેલ્સ અધ્યક્ષ તેમજ એડવોકેટ નીતાબેન પ્રજાપતિ પાલનપુરવાળા, એડવોકેટ અસલમ મેમણ મહેસાણાવાળા, ગુજરાત રાજ્યના ઓફિસ ઇન્ચાર્જ એડવોકેટ જે એ રાવળ દ્વારા કરવામાં આવ્યું. અને આ મિટિંગમાં ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ દિવ્યેશ ભાવસાર મહેમાન તરીકે હાજર રહ્યા તેમજ અકબરભાઈ ગની, એમ.આઈ. ચૌહાણ, ગુજરાત રાજ્યના સમગ્ર સભ્યોએ આ મિટિંગને સફળ બનાવી પોતાનું યોગદાન આપ્યું.